તો રામ રામ ને માતાજી બધાને. અને હવાર હવારના જો વહેલા વહેલા ઉઠી ગયા હતા ને અવાજ તો હજી હરખો આપણે નથી થયો. ને જો હવાર પડી ગઈ, ભણવા જવાનું એટલે લુગડા પહેરી લીધા નિશાળના, કારણ કે આજ છે ને આજ છે ગુરુવાર, તોય આપણે આજ બપોરે અમારે શી ખબર પછી કેમ હોય. આજે બપોરે હે ને કાલે બપોરે, શુક્રવાર હે ને. સુરત દાદા આજે ઉગ્યા નથી, જો લાલ લાલ હે એટલામાં. એટલે કારત સિરાઈ લીધું, એવું બધું કરી લીધું બીજું. હવે આવી ગયા લાગે છે, એટલે આયલા જાય હવે. નક પછી બસ હમણાં આવશે ઘડીક ખમીને. ના તો જે બધું હુત્યું હે.
ગુડ મોર્નિંગ બધાને, રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને કે આપણે પણ મજામાં જ છે, કારણ કે હમણાં તો જોરદાર હાલે છે, તમને ખબર જ છે. લગ્ન ગાળો એટલે મજામાં જ હોય, ન હોય તો શું હતું, જવું જ પડે. ને અત્યારમાં જાય પેનજી અમારે કૂતરાને ધરવે. શું પેનજી પી ગયા? ઘડીકમાં પી ગયા. મહેંદી દેખાડે. ઓલા હાથે નો મેલી તારે? હે તારે એને મહેંદી મેલી હમણાં બતાડું તમને. શું કરે?
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશો. અમારો વિડીયો જોવો એમાં મજામાં હોય તો અમે અત્યારમાં કમ્પ્લીટ થઈ ગયા.
હોકરો મજામાં હોય, કંઈક સારું બોલો તો મજામાં હોય.
ત્યાંથી કેવું બોલી, થોડું થોડું બોલતા જાય એમ, થોડું થોડું શીખતા જાય એમ બોલતા જાય, એવું થાય. પાછું ન આવડે ને.
હે
પેલા ખાલી રામ રામ જય માતાજી જ આવડતું, ગમે એમ ખેલ કે ને એમ કહેવાય કે એવડાની આપણે કેવું પડે હંધે ફેમિલી મજામાં જ છો ને, તો એટલું થોડુંક આવડી જ ગયું.
હે
પછી થોડુંક આગળ એકાદ વરાય જે લાગે ને બે કડી બોલો.
હે બરોબર.
આપણે કેટલા વરાથી વિડીયો ઉતારી, થોડો થોડો ફેર પડતો જાય ને, એક વરામાં એક ફેર પડે, એટલે એક કડી ફેર પડે, વરામાં એક ફેર.
મહેંદી દેખાડ કેવી મેલી?
મહેંદી અસલ મજા નહીં આવી, મારા લગ્નમાં નથી આવી.
એમ અને મહેંદી મેલી છે.
સારી આવી. મેં કીધું લાવો મહેંદી મૂકું, ઘણા વરાથી હો મહેંદી મૂકી, મને નવીન લાગે મહેંદી મૂકીને તો મને એમ થઈ ગયું લાઈનથી મહેંદી મૂકું જાય મહેંદી.
અને ગામમાં ગયા હમ.
મહેંદી તો અસલ મસ્તીની મારે વિવાહ મૂકી હતી, પણ કલર નતો. ત્યારે કોણ એવા આવતા હતા ને હતા કોણ જો સાંજે મૂકી આપણે 10 વાગે મૂકી.
હમ. ત્યારે ક્યાં હતા તો ઓલી વાટી વારતા હતા.
એ નહીં અમે આવતી હતી, પણ આપણે એમાં જેવો તે આવા એટલો બધો કલર નતો આવતો.
ત્યારે હારી આવે,
ત્યારે તો હે ને લગ્નમાં અત્યારે તો જો લગ્ન થાય ને એટલે આપણે બોલાવવા પડે મહેંદી મૂકવા વાળા દાડિયા, એટલે પૈસા દેવા પડે.
સાદી આવતી. હમ. દાળિયા નો કહેવાય, કારીગર કહેવાય.
કારીગર કહેવાય કે આ એમ કીજો એટલે થોડું થોડું આવડે.
હા.
કારીગરે કહેવાય ને શું બીજું કહેવાય તો એવું જાજુ આપણને કઈ આવડે નહીં.
હમ.
એટલે તૈયાર કરે, મહેંદી મૂકે, એવું હંધું આપણે બોલાવવા પડે. એટલે ને મેં ત્યારે કોઈને બોલાયા નતા, મારા ભાઈએ જ મહેંદી મૂકી હતી. મારા ભાઈ પાસો થયો ને એને મહેંદી મૂકી હતી.
છે.
બોલાવતા હતા પણ કોઈ અમારા ગામમાં કોઈ મહેંદી મૂકતું નતું. અને બીજે તો કોણ આવે? ત્યારે ક્યાં એવું હતું પૈસાનું, તે આપણા પૈસા થોડાક દઈને આવી. ત્યારે પૈસા બહુ હતા નહીં, દુબરું હતું ને થોડું, તે ટૂંકામાં બતાવ્યું. તે કે મને આવડે મહેંદી મૂકી, કાંઈ વાંધો નહીં, તું મૂક તો કાંઈ આપણે બીજે મુકાવા જ આવી છે. એટલે મારા ભાઈએ મૂકી હતી, મસ્તીની મૂકી હતી, બહુ સારી મૂકી હતી, પણ કલર નતો આવ્યો.
હમ.
કે ત્યાં મહેંદી મૂકી એક નથી મૂકી, પણ મૂકી છે, પણ કીધું ન થાય. એટલે આમાં એવું થાય.
એમાં એવું કિસ્મતમાં ન હોય ને કાંઈ એટલે મહેંદી ન હારી થાય.
સાચી વાત, સાચી વાત થાય.
કિસ્મતમાં ભાગમાં જ ભમરો હોય એવું હોય.
બાઈકમાં ભમરો જે થયો હોય.
હા. અને ત્યારે પૈસા કઈ હતા નહીં, બરાબર. અત્યારે પૈસા મારા આમ રૂપિયે રમે, અત્યારે લગ્ન કરે કઈ ખામી જ ન હોય, આમ જલસા કરે.
અમારે લગ્નની વાત કરી પછી ભલે ને એને આઠ કરોડ
પછી ભલે ને આકડ વાર્તા હોય, અત્યારે કઈ ખામી ન હોય.
અમારા લગ્ન થયા ને હે
અને ત્યારે તો કઈ હતું જ નહીં, કોઈ વેદોય નતા જડતા, એમાં શું કરવું? અત્યારે તો વેદો જોઈ એટલા જડે એટલે જલસા કરે.
સાચી વાત.
પછી ભલે ને ઓલા ધક્કા ખાતા હોય, આવડા ને કાંઈ નહીં, ઓલા ધક્કા ખાતા.
ઈ ધક્કા ખાય, કટકું હોય થોડું થોડું વેચવું પડે ને. ત્યારે છોકરા પરણ્યા હતા, એક તોલાના કેટલા પૈસા થાય.
હા એ.
ત્યારે તો ઓછા પૈસા હતા, ગરાણું ઓછું માગતા સમજી. અને મોટા કે ને એમ કે ગરાણું એટલું જ માગવાનું એટલે એટલું જ માગવાનું. અમારું ગરાણું મેં વગી હતું ને ત્યારે મેં કીધું મારે કાંપ ન પહેરવો, તો કે મારા પૈચીની અંદર કે કાંપ તો આપણે પહેરવા જોઈશે. કાંપ અને કડલા અને ઝાંઝરી અને આ દાણો મોટો આવતો હતો, આવા નનકા નનકા દાણા આવતા હતા. કડિયું તે કડિયું જો આ રહ્યું, કાંપ એ મેં રાખ્યા. કે બુટી કરે તો કે આપણે કહી દીધું હવે ફરે ગરાણું ન ફરે. મેં કીધું દાણો એક બદલાડતો દાણો ને મેં કીધું કડલા એક તો ભાઈજીને કીધું કડલા એક નહીં પહેરો, કીધું કડલા મને લાગે કાંઈ વાંધો નહીં.
હમ.
પછી ઝાંઝરી એક રાખી હતી, કડલા કાઢી નાખ્યા હતા. જવલા હતા ત્યારે, હાર નતા, જવલા હતા, જવલા નોખી.
હમ.
શું કે પૈસા ન લે એટલે એટલું ગરાણું માગે. અત્યારે પૈસા લે ને ગરાણું માગવું પડે, મોંઘવારી એટલી રે.
અત્યારે બહુ મોંઘવારી થઈ ગઈ. 10 10 તોલા હોનું માગે, ચાંદી જુદી, રૂપિયા 2-3 લાખ માગે અને ભૂકા કાઢ નાખે છોકરા વાળીને તો આમ હે ને.
હા, છોડીને પારો પાય દે એવું થાય થોડું.
આ એ કરતા જોખીમ દઈ દેતા હોય આમ તો આ કહેવાય કા બધા આપ એમાં અમે આવી ગયા, બધા આવી ગયા, ખોટું ન લગાડતા, અમે આવી ગયા.
અમે આવી ગયા, અમે દે. આપણે એક છે ને છોડી એટલે એની બારો બાર જોગ લેવી.
અને બા ઉઠી ગયા છે.
ના ના,
ભાઈ આપણે વહુ ભારો પાડી લેવી પડે ને કે હામ હાટા મેળી દે, હામ હાટું કરે તો વાંધો ન આવે, નકર તો એમ થાય.
કાંઈ જોખી ના, એ તો હાલા કરે, એવી વાત આપણે નથી કરવી હજી.
નથી કરી.
ના હાલો, મને બાયણે ટીંગાડ દે, હાલો હું જાઉં મોટરસાયકલ દૂધ ભરી આવું, પાછું ગામમાં જવાનું હોય.
અરે આપણે જે જોતા એને ખબર જ હોય કે અત્યારે સેજ મોંઘો બહેણી તમારે કાને ટીંગાડ દઉં થાય.
મારા ભાઈજીના દીકરા ભાઈના છોડીના લગ્ન છે, બરોબર?
આજે 11:30 થઈ ગયા કા?
એટલે આજ ગણે ગણે બે છે, માંડવો હે, અંગોર કે શું કે અંગોર પીઠી રસમ આવે ને એ બધું છે.
હા, અંખોર હા, એ આજ ને આજ હંધું.
હા, અને કાલે જાન આવે, બરાબર?
એટલે આજે એક દી હંધું પતી જશે.
દીકરીનો માંડવો છે એટલે પછી હા.
આજે હને હમણાં હાથ પાડશે લાઉસમાં, હમણાં કહેવાય જાય પણ હાથ પાડે ને કે આ દીકરીને માંડવો નાખવાનો, ચા પાણી પીવા હંધાઈ આવજો. એટલે હવે માંડો પેલા નાખી દીશે, માંડવો નાખીને પછી ના માંડો ન નાખે, પેલા ગણે બિહારતા, ગણે ના ખાંજે બિહારતા, પછી હવે પાછો વળી માંડવો નાખે, અંઘોર દે. એટલે પેલા ગણે બિહારવાના, ગણે બિહારીને પછી તરત માંડવો નાખે, માંડવો નાખીને પછી પીટી સોરે, અને પછી આપણે કોઈ કરવું થાય.
એટલે સમય પ્રમાણે, કારણ કે અત્યારે બધું ટૂંકમાં પતાવે. પહેલા ત્રણ દી, એક દી ગણે બે, એક દી ફુલેકું હોય, બીજે દી જાન આવતી હોય અથવા જતી હોય, એવું બધું.
4 દી થઈ જાય, 3 દી 3 દી થતા.
અત્યારે બે દી બધું પતી જાય, એટલે ટૂંકમાં બધા માટે સારું જ છે ને.
અત્યારે માણસ કામ એટલું વિવાહ હોય, હવને ગમે તારીખ હોય, હંધે હગન જવું પડે એવું બધું.
હા, હાલો, આઈને વિડીયો પૂરો થઈ ગયો, બહુ વાત નથી કરવી.
વાત તો આપણે નવી નથી ને શું એમ કરો કહાણી કરો, વાતું માન કરવા દે વિવાહની વાતો વયસમાં આ ફાઈટ મારી.
હાલો, એ દૂધ ભરવા, અત્યારે દૂધ ભરવા જઈને પાછો આવું ને ઘડીક પાછો આવીશ, પછી પાછું જવાનું થાય અહીંયા, બરાબર?
હા આવો પછી જઈશ.
તો દૂધ ભરવાનો તો ફેરો કરી આવ્યો ને વળી પાછો આવીને ને જો નેણ બેણ બે થઈને નાખ દીધી, ભરો લઈએ ને આજ રજકો નથી વાયટો, કારણ કે અત્યારમાં ઠારે છે ને જવું પડશે ગામમાં. અત્યારમાં માંડવું ને એ બધું હોય ને એટલે. તો જો બા અને અંજીની મમ્મી બે તૈયાર થઈ ગયો. અંજી તો લગભગ રિક્ષામાં આવશે, ભણવા જાય કે ન જાય ખબર નહીં.
ઈ પાછા આવશે.
હાલો
હાલો
હાલો,
એ અંજુ મૂકી દીધી અંદર, ઈ પાછા આવશે મોડા.
એ હાલો બા, હાલો બા, લગભગ રોકાય છે નહીં, રોકાય છે ને તો તૈયાર થઈ જાય,
હા બાર રોકાવાનું નકર કોણ કરે? બસ
ધ્યાનમાં જાય થઈ જાય. તો
ક્યાંય જાનમાં જઈ નથી, અહીંયા જઈને કામ જ કરવાનું હોય, જાનમાં થોડું કામ કરવાનું.
ઘરનો વિવાહ હોય એટલે કામ જ કરવાનું હોય કા.
હા એટલે કીધું અત્યારમાં ઘડીક વીએ જાય, ઘડીક અત્યારમાં કામ હોય, ઘણે બે અત્યારે બાયું થોડીક 5 બાયું હોય તો ગાણા ગાય ને બીજા કોણ ગાય.
હમ હમ
એટલે કીધું ઘડીક જાય આપણે માંડવાના ને એવું ને પછી અંખોરમાં રહીશું ને પછી પાંચ ઘડીક આવીશ ને પછી ગદપ વાઢીશ ને વળી પાછા ગામમાં જાય એવું કરશું. તકો આજે એકાદ આજ 2 દી એવી રીતે થાય છે.
હમ હાલો તો
બા કે હું રોકાઈશ, આમ કઈ ન કીધું રોકાઈ જજો, કાલમાંથી રોકાઈશ.
હા,
હાલા અંજન મૂકતો જાય.
કારણ કે એમના ડોશીમાં છે નહીં, એટલે પછી આ એમના કાકી થાય, મારા ભાઈજીના દીકરાના કાકી થાય ને, એટલે મોટા હે તો રોકાય સારું એમ. એટલે બાન કીધું એકાદી રોકાઈ જાઓ અને વાડીએ તો અમે કામ કરી લઈશું. બાને એમ તો કામનું કાંઈ ટેન્શન ન લેવાનું. તો જો મોટરસાઇકલ તૈયાર કરી નાખ્યું છે અને હવે જાય. અને અહીંયા તો હવે કારણ કે ઘરનું રહ્યું એટલે કામે કરવું પડે, એટલે શૂટિંગ થાય તો કરશું, બરાબર. હું એમ નથી કહેતો કે નહીં જ કરી. તો અત્યારે જો આવ્યા હતા મંદિરે, રામ મંદિરે. અમારા રામ ભગવાન છે, જો મંદિર અંદર છે. અમે અત્યારે અમારું ઠાકર મંદિર કયો તો ભલે, રામ મંદિર કયો તો ભલે. આવ્યો તો અહીંયા હાથ પાડો જો માંડવાનો માયક.
હાથ પાડો આયા માયક. રામ રામ ને જય માતાજી. લગન ગાળો હોય, માતાજીનો માંડવો હોય કે શ્રીમતનું કામ હોય, કોઈ માતાજીની ધૂન કીર્તન ભજન બધું હોય એટલે અહીં જાહેરાત કરી દે એટલે આખા ગામમાં સંભળાઈ જાય. અને હવે આવી રહી છે ઉતાણી, એટલે અહીંયા પણ આપણે હાથ પાડી દે એટલે આખા ગામના રામાપીરના મંદિરે દૂધ દઈ જાય, છાશ, બર્તન, ઘઉં એવું બધું દઈ જાય.
માયકમાં સંભળાઈ જાય
કેપ નાખે રામાપીરના મંદિરે બીજથી ચાલુ થાય છે.
હા
તો આજે જો માંડવો છે એટલે હાથ પાડશું અહીંયા આવી રીતે.
હા, જો અશ્વિનભાઈ હાથ પાડે જોઈ.
હાલો હાલો, ગોરિયા સુખાભાઈ અર્જુનભાઈના ઘરે આજે સુખાભાઈના દીકરાની દીકરીનો હિનાબેનનો આજે માંડવો રોપે છે. તો આખા ગામના ભાઈઓ બહેનોની, ખારીમાં રહેતા ભાઈઓ બહેનોની ગોરિયા સુખાભાઈના ઘરે ચા પાણી પીવાનું આમંત્રણ આપવામાં આવે છે.
તો આપણે જો કામમાં આવતા રહ્યા હે. મોટા કરી લેવાના. જો માણા બે આવતા રહ્યા હે. અને હવે આપણે માંડવો રોપી વેરો ગણે બાપા બિહાર દીધા રહ્યા. હવે આપણે દેવાનો ચા પાણી પી લઈ પછી આપણે તો આપણે પતા હા હંધાના ગીરા મોટા કરાવી વેરા જો તો પતા હા વેરી દીધા. થોડા ગીરા મોટા કરી લે.
તો આજના વિડીયોમાં એટલું હતું, બરાબર ને? બાકી તો કેટલું શૂટિંગ કર્યું જ છે આપણે, અને એ આગળના વિડીયોમાં જોવાનું હોય. અને લગ્નના બધા વિડીયો આવશે જ, બરાબર. શૂટિંગ કર્યું જ છે આપણે ફાઇનલી, પણ આ તો મેં કીધું વધારે લાંબો વિડીયો ન થાય ને એટલે સારું થઈને અહીંયા જ આપણે પૂરું કરી. અને વિભાગ પ્રમાણે વિડીયો આવશે એક પછી એક, બરાબર. જે રીતની રસમ બધી આવે ને, જોકે પીઠીની રસમ છે અને જાન એ બધું આવશે, બરાબર. તો ચાલો આગળના વિડીયોમાં જોઈશું. અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરી દીજો, અને ફરી મળી આગલા વિડીયોમાં, લગ્નના વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.